porbandar લોકસભાના ભાજપના ઉમેદવાર ડોક્ટર મનસુખભાઈ માંડવિયાને ભાયાવદરમાં અભૂતપૂર્વ પ્રતિસાદ મળ્યો હતો, જેમાં યોજાયેલા રોડ શોમાં આખું ગામ રસ્તા ઉપર ઉતરી આવ્યું હતું. કેન્દ્રના આરોગ્ય મંત્રી અને porbandar લોકસભાના ઉમેદવાર ડોક્ટર માંડવિયાને porbandar ચૂંટણી લડવા મોકલાયા ત્યારથી જ ધોરાજી, ઉપલેટા અને ભાયાવદરમાં મનસુખભાઈના લોકસંપર્કના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જેમાં લોકો રીતસર મનસુખભાઈને આવકારવા રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા. એ અભૂતપૂર્વ દ્રશ્યો હતા. ભાયાવદર શહેરમાં યોજાયેલા રોડ શોમાં ડોક્ટર માંડવિયાનો ભવ્ય સત્કાર થયો હતો. લોકો ઘરની બહાર, દુકાનોની બહાર તો કોઈ રસ્તા ઉપર ફૂલહાર ભેટ લઈને ઊભા હતા, તેમજ રોડ શોની આગળ ગરબા રમતા હતા. લોકોએ પોતે જ રસ્તા ઉપર કતારોમાં ઊભા રહી ડોક્ટર માંડવિયાને સત્કાર્યા હતા. આ રોડ શોને સફળ બનાવવા સ્થાનિક ભાજપના આગેવાનોએ ખૂબ જહેમત ઉઠાવી હતી, જેમાં પૂર્વ ધારાસભ્ય પ્રવીણભાઈ માકડિયા, ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા સહિતના ભાજપના આગેવાનો રોડ શોમાં જોડાયા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.